ધ્વની, અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. Sayla ના ચોરવીરા સીમમાં ભૂમાફિયા ફરી એક વખત સક્રિય બનતા પોલીસ ત્રાટકી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા ગેરકાયદેસર કાર્બોસેલના 13 જેટલા કુવા ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસ દ્વારા કાર્યવાહી, પોલીસે 35 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. અત્યારના હાલના સમાચાર, Sayla ના ચોરવીરા સીમમાં ફરી એક વખત પોલીસે પોતાની કામગીરી કરવી પડી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા વિપુલ અમારી સાથે જોડાઈ ગયા છે. વિપુલ, સુરેન્દ્રનગરમાં કાર્બોસેલના કુવા પર ફરી એક વખત જ્યારે ટોળકીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે પોલીસ પણ સક્રિય બની છે, શું વિગતો?
જે જણાવું કે Sayla ના ચોરવીરા વિસ્તારમાં મોટા પ્રમાણમાં જે છે તે કાર્બોસેલનું ખોદકામ ચાલી રહ્યું છે. તે તમામ જે ગેરકાયદેસર રીતે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. જે થોડા દિવસો પહેલા જ સાયલા મામલતદાર દ્વારા ત્યાં એક મોટી રેડ કરીને મોટા પ્રમાણમાં ખનીજ ચોરી ઝડપી પાડવામાં આવી હતી. ત્યારે હજી તેના 8 દિવસ પણ નથી થયા ફરીથી જે ચોરવીરા વિસ્તારમાં છે તે ભૂમાફિયાઓ છે તે સક્રિય થયા હતા અને તેની જાણ સાયલા પોલીસને થતા તેમણે ત્યાં રેડ કરી હતી અને ત્યાં 13 જેટલા કુવાઓ ઝડપી પાડ્યા છે અને મોટા પ્રમાણમાં કહી શકાય કે 35 લાખ જેટલો જે મુદ્દામાલ છે તે હાલ જે સાયલા પોલીસે જે કબજે કરવામાં આવ્યો છે. પણ જોવાની વાત એ છે કે આજ સુધી ત્યાં ખનીજ ચોરી પકડાય છે છતાં પણ તે બંધ નથી થતી, તેની પાછળ શું કારણ છે તે આજ સુધી ખબર પડતી નથી. જી.
જી, આભાર વિપુલ સમગ્ર માહિતી આપવા બદલ.